નાખો.
આ શું છે? તુવેર. તુવેર એ જોઈ લો, તુવેર આવી ગઈ છે, બરાબર. આ બાફેલી હોય ને તુવેર તો?
હા, બાફેલી. જો ભાઈ, મેન કમાલ આનો હોય છે ખાસ. મસાલા તો ખરા જ, પણ આ વસ્તુનો મેન કમાલ હોય છે. અને ભાઈ, શિયાળામાં લોકો વધારે ખાવાનું પસંદ કરતા હોય છે. આ જો ભાઈ, લેવા માટે લાઈન લાગે છે. બાકી જો છ સાત જણા ઊભા જ હોય ભાઈ, એટલું જોરદાર બનાવે છે. એ એમ કે કે એ શૂટ કરવાનું છે.
એક મિનિટ. અને કલ્પેશભાઈ, આ કેટલા આપણે સીએ છે કે વિસનગર નું પ્રખ્યાત છે, જોઈ લો.
આ કઈ
અને ઉત્તરાયણ નો ઓર્ડર તો અહીંયા લેવામાં આવે જ છે, હે ને?
સાહેબ, તમે કેટલા વર્ષથી કરો છો આ?
સાત વર્ષથી.
સાત વર્ષથી. અને અહીંયા કેટલા વર્ષથી ઊભા રહો?
અહીંયા સાત વર્ષથી.
બરોબર છે. અને તમે કઈ કઈ વેરાયટી બનાવો તમે?
શિયાળાની તુવેર ટોઠા, લીલી હળદરનું શાક અને ડુંગળી,
ડુંગળીયું શું આવે પાછું, એ બી બનાવો છો?
લસણ, લસણનું ડુંગળીયું.
અચ્છા, એવું છે કે બધું ઓર્ડર પ્રમાણે તમે બનાવી આલો છો.
હા હા, ઓર્ડર પ્રમાણે.
અને અત્યારે કઈ વેરાયટી બનાવો છો?
અત્યારે તુવેર ટોઠા.
તુવેર ટોઠા ભાઈ, જોઈ લો. અને આ બનતા આશરે આપણે કેટલી વાર લાગે?
પંદર મિનિટ.
પંદર મિનિટમાં રેડી કરી દેશો?
હમ.
શું વાત છે ભાઈ, જોઈ લો. હા હા હા, બાકી આમ જોતાની સામે સાથે જ મોઢામાં પાણી આવી જાય. બાકી લાઈવ બનાવીને આપે છે જો.
ડુંગળી,
ડુંગળી આવી, લીલી ડુંગળી,
આ ડુંગળી, હા હા હા,
લીલી ડુંગળી,
લીલી ડુંગળી આવી ગઈ છે ભાઈ, જોઈ લો. ફૂલ ફૂલ પ્રોટીન વાળું ખાવાનું,
ગજબ. બાકી હો.
સ્વાદ અનુસાર અહીંયા, સ્વાદ અનુસાર અહીંયા, બરાબર.
ટામેટા,
ટામેટા ભાઈ ભરપૂર પ્રોટીનથી બનાવવામાં આવે છે, જોઈ લો. અને લીલોતરી શાક તો ભાઈ એટલી ખતરનાક અહીંયા તમને જોવા મળી જશે ભાઈ, ખાવા મળી. હળદર, ઓહો હો, કોઈએ મેકિંગ ના જોઈએ ને તો એ બી જોઈ લેજો ભાઈ, અહીંયા તમને શીખવાય મળી જશે અને ખાવાય મળી જશે, જોઈ લો ભાઈ.
મરચું.
જોઈ લો ભાઈ, મેકિંગ તો જો ખાલી તમે.
પાણી આવી ગયું.
તો જ અવાજ આવવો જોઈએ.
બનાવેલો.
શું વાત છે! જોઈ લો ભાઈ, ગરમ મસાલો સ્વાદ અનુસાર બનાવવામાં આવે છે. ફોન ચાલુ કરો. ચોરે ભાઈ ગયું. આવું નહીં આવું.
જો ભાઈ, લેવા માટે લાઈન લાગે છે. બાકી જો છ સાત જણા ઊભા જ હોય ભાઈ, એટલું જોરદાર બનાવે છે.
ઉપરથી કોથમીર આવી ગઈ.
નાખો,
કોથમીર.
એમને જ બોલવાનું ને.
બંટી તુવેર કાઢ, બંટી તુવેર કાઢ, તુવેર કાઢ.
નાખો.
આ શું છે?
તુવેર.
તુવેર. એ જોઈ લો, તુવેર આવી ગઈ છે, બરાબર. આ બાફેલી હોય ને તુવેર તો,
હા, બાફેલી. બસ
જો ભાઈ, મેન કમાલ આનો હોય છે ખાસ. મસાલા તો ખરા જ, પણ આ વસ્તુનો મેન કમાલ હોય છે. અને ભાઈ, શિયાળામાં લોકો વધારે ખાવાનું પસંદ કરતા હોય છે.
બસ રાધે ભાઈ, બસ
બરાબર. સ્વાદ અનુસાર અહીંયા ગરમ મસાલો આવી ગયો, બરાબર. ગોળ પણ નાખવામાં આવે છે ને, થોડીક મીઠાશ રહે એના માટે ને, મીઠાશ માટે ગોળ પણ આવે છે અહીંયા.
આ મીઠાશ માટે.
જોઈ લો તમે. ની વાત આવે ને ભાઈ, તો દહીં આવી ગયું. ઉપરથી અમૂલનું સ્પેશિયલ દહીં નાખવામાં આવે છે, બરાબર, જેનાથી થોડુંક ટેસ્ટી લાગે આપણાને, બરાબર. જોઈ લો ભાઈ, રેડી થઈ ગયું, રેડી થવા આવ્યું ને આપણે?
હા, રેડી થઈ ગયા.
તો જોઈ લો, રેડી થવા આવ્યું છે, ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. હવે ખાલી આપણે પેલા શું પ્લેટમાં નીકાળવાની જરૂર છે, બરાબર? બાઉલમાં નીકાળો, પ્લેટમાં નીકાળો. ભાઈ આ તમે છે ને કોરે કોરું બી કહી શકો, કોરે કોરે ખવાય ને કલ્પેશભાઈ?
હા, કોરે કોરા બી ખાઈ શકાય.
તો લોકો અમે લોકો તો આને કોરું કોરું જ ખાઈ લઈએ, બાકી તમે ઘરે પણ પાર્સલ કરાવી શકો છો. અને તમારે રેડી થઈ હવે કર,
ચાલો
ઓ, એક નંબર હો.
જોઈ લો ભાઈ, થોડી વાર પહેલા તમે લાઈવ બનતા જોયું, અહીંયા આવશો ને એટલે આ રીતના તમને લાઈવ બનાવીને આપશે. અને રોટલા અંગાતે ખાવાની કંઈક મજા ઓર હોય છે. પણ એમને એમ બી તમે સેવ સાથે સેવ સાથે ગાંઠિયા સાથે ખાઈ શકો છો અને બ્રેડ સાથે બી લોકો વધારે ખાય છે ભાઈ.
જોઈ લો
અને આ ઉર્વેશભાઈ આપણે લઈને આવ્યા ભાઈ, અને ગરમ ગરમ છે ભાઈ,
ભાઈ, એકવાર અહીંયા તમે ટેસ્ટ કરશો ને, એકવાર ટેસ્ટ કરશો ને એટલે વારંવાર તમે અહીંયા પીલ પિલવઈ વાળા છે, જોઈ લો, પિલવઈ વાળાના ત્યાં તમે આવશો આવશો ને આવશો હંડ્રેડ પર્સન્ટ, બરાબર? જોઈ લો ભાઈ, એક વાર ટેસ્ટ કરશો એટલે વારંવાર અહીંયા જ આવવાનું છે આપણે, બરાબર?
એકદમ જોરદાર ટેસ્ટ છે યાર, ઘર જેવો ટેસ્ટ છે. બોલો જો તમે
હા, આપણે આવવાનું રહેશે વિજય પાર્કથી અંદર, બરાબર? મારુતિ મારુતિ પ્લાઝાના સામે અંકુર સ્કૂલની નીચે છે. કલ્પેશભાઈ મળશે, બરાબર? એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તમને સ્ક્રીન કેપ્શનમાં આપેલું છે, બરાબર ને?
સાંજે છ થી લઈને સાડા નવ વાગ્યા સુધી હોય છે, તો પાર્સલ લઈને ઘરે જઈને મસ્ત ખાધો, મજા આવી જશે તમને પણ. ચલો.
અને ગરમા ગરમ તમારે સામે જ બનાવીને આપશે.